કે કયા ટ્રેક્ટરમાં કેટલા ઇંચના પ્લાવ આપવા, કેટલા ફૂટનું રોટાવેટર રાખવું, કેવી કલ્ટી. મોટામાં મોટો પ્રશ્ન કે ટ્રેક્ટરના ટાયર સ્લીપ મારવા, ટ્રેક્ટરમાં પાણી ભરી શકી કે ન ભરી શકી, ભરી શકી તો કેટલું ભરવું, તો આપને એ અંદાજ નથી અને ખબર નથી. તો કંપની શું કહે છે, સોનાલિકા કંપની શું કહે છે? તો ખેડૂત મિત્રો, તમારી પાસે ટ્રેક્ટર તો છે પણ ટ્રેક્ટરની ઇન્ફોર્મેશન નથી, એટલે કે ટ્રેક્ટર વિશે આપણે જાણતા નથી કે ટ્રેક્ટરમાં આપણે પાણી હવે ભરવું છે કે નહીં, ટાયરમાં, તેમજ ટ્રેક્ટરની નાની નાની બાબતો ક્યાં ગ્રીસ કરવું, કેટલા સમયે કરવું, કેમ ઓઇલ બદલાવવું, તો એવી નાની નાની બાબતો આપણે કાંઈ ખબર હોતી નથી. પણ દરેક ટ્રેક્ટર જે નવું ખરીદવું હોય તો એ સર્વિસ બુક આપે છે, ઇન્ફોર્મેશનની બુક આપે છે, જેમાં સર્વિસ બુકમાં બધું આપેલું છે કે તમારું ટ્રેક્ટર કેટલી રોટાવેટર કેવું હાલશે, કેવા પ્લાવ હાલશે, કેટલા આરપીએમમાં હાંકવી શકો, તો ટોટલી ઇન્ફોર્મેશન આપણે આ બુકમાં આપેલી હોય છે. તો આપણે એમાં ટપો પડતો નથી અને આપણે ક્યારેય બુકનો ઉપયોગ કરતા નથી. સર્વિસ બુક હોય એટલે સર્વિસમાં આપણે શું કરીએ કે આ સર્વિસ બુક છે તો સર્વિસ બુકની જે ચોપડીઓમાં જોબ કાર્ડ હોય એ ભરી અને આપણે બીજું કંઈ નહીં, આમ નજર મારી અને ટ્રેક્ટરના ફોટા જોઈ અને મૂકી દઈશું. પણ ખરેખર આ બુકમાં કંઈક ખાસ વસ્તુ છે જે જાણવા લાયક છે. પહેલા નંબરમાં આપણી પાસે સોનાલિકા ટ્રેક્ટર છે, આપણે સોનાલિકા ટ્રેક્ટર લીધા છે તો આપણી પાસે સોનાલિકાની બુક છે, બરાબર છે. તો અત્યારે આપણે આમાં જે વસ્તુ છે એ તમને બતાવવું, એટલે એવું નથી તમારી પાસે જે પણ ટ્રેક્ટર હોય તમને અંદાજ આવી જાય કે નહીં હોય આ રીતે જ. તો સૌપ્રથમ આપણે વાત કરી મોટામાં મોટો પ્રશ્ન કે ટ્રેક્ટરના ટાયર સ્લીપ મારવા, ટ્રેક્ટરમાં પાણી ભરી શકી કે ન ભરી શકી, ભરી શકી તો કેટલું ભરવું, તો આપને એ અંદાજ નથી અને ખબર નથી. તો કંપની શું કહે છે, સોનાલિકા કંપની શું કહે છે, તો એના માટેથી હું જે હું ફોટો ડિસ્પ્લે કરું છું એમાં કાયદેસર સાફ સાફ બતાવેલું છે કે કેટલું પાણી ભરવું જોઈએ. કયા ટાયરમાં બાર ચાર અઠાવીસ ટાયર છે તો એમાં એકસો ને સાઠ લીટર પાણી આવે, તેર છ અઠાવીસ છે તો એકસો ને એસી લીટર પાણી આવે, ચૌદ નવ અઠાવીસ છે તો એકસો નેવું લીટર પાણી આવે, સોળ નવ અઠાવીસ છે તો બસો લીટર પાણી આવે, સોળ નવ ત્રીસ છે તો બસો ને દસ લીટર પાણી આપણે ભરી શકીએ. અને એ ફોટો જે છે ટાયરનો જે કે એટલું પાણી ઓકે ગણાય એવું પણ હું તમને ડિસ્પ્લે કરું છું કે એટલું પાણી આમાં હોવું જોઈએ. આપણે તો જે ટ્રેક્ટરોમાં પાણી ભર્યા છે એ ખાલી પચીસ ટકા જ ભર્યું છે, તો આમાં એ લોકો એમ કહે છે કે પિચોતેર ટકા તમે પાણી ભરો અને પચીસ ટકા એર. તો પચીસ ટકા એર ભરવું હોય ખાસ વજન થાય છે, એટલે ટ્રેક્ટરમાં ટાયર સ્લીપ મારવું એ તો આપણે ભૂલી જ જવાનું છે. ટ્રેક્ટર લોડ પડી અને ઊભું રહી જાય, બંધ પડી જાય, પણ ટ્રેક્ટરનું ટાયર સ્લીપ ન મારે. પછી આપણે જે રનિંગ માર્ગમાં આપણે હાંકે જતા હોય તો જ્યારે આપણું ટ્રેક્ટરમાં પાણી ભરેલું હોય ઠેકડા મારતું નથી અને બેલેન્સથી હાલતું હોય છે. આપણે અત્યારે વાવેતરમાં હાલે છે, આપણે એક ટ્રેક્ટર મોટું ટ્રેક્ટર વાવેતરમાં હાલે છે પ્લસ નાનું ટ્રેક્ટર હાલે છે. મોટા ટ્રેક્ટરમાં આપણે પાણી ભર્યું છે, તમને ખબર છે કે આપણે પ્લાવમાં અને એનો બહુ ઉપયોગ કરી છે, આપણે એમાં ખાલી ત્રીસ ટકા જેટલું જ પાણી ભર્યું છે, સાઠ સિત્તેર ટકા એર છે. છતાં પણ જો એ ટ્રેક્ટર એટલી મજા આવે છે હાંકવાની, કેમ કે જ્યારે ઢેફાવાળું પડવું હોય કે કાંઈ પણ વસ્તુ હોય તો એ ટ્રેક્ટરનો એક એની ગતિ છે ને એક જ ધારી રહી, એની હાઈલ મીઠી થઈ જાય, જ્યાં એને લોડ પડે તો તરત એ ઊભું નથી રહેતું, એની ગતિમાં કોઈ ફેરફાર નથી થતો. આજે તમે ઘણી વખત જોયું છે કે મશીન બનાવેલું જે ડીઝલ એન્જિન હોય તો એમાં બે પૈડા હોય છે, જે આપણે પાણીના કૂવા ઉપર મૂકેલા હોય છે, એ પૈડા હોય છે. પછી થ્રેસર મશીનમાં આપણે ડબલ પૈડા મૂકીએ છીએ, લોડ વ્હીલ કહેવામાં આવે છે ને. આજે એ પૈડા ઉતાર લઈને એટલે આપણું થ્રેસર નહીં હાલે અને એ પાણીનું મશીન નહીં હાલે, એ તમને ખબર છે. એ લોડ વ્હીલ છે, એ એક ફેરે ટકરે સડી ગયું ને એટલે એ ઘડીકમાં ઊભું રહેતું નથી, એને એના લોડથી એ હાલ્યા રાખે છે. ફ્લાયવ્હીલ જેને કહેવામાં આવે છે. આ જ રીતે ટ્રેક્ટરના ટાયરમાં પાણી ભરેલું હશે તો એ પાણીનો એક ધક્કો લાગશે ટાયરને, ઊભું રહેવાનું થાય તો એને પાણી ધક્કો મારી દે. આજે એકની પાછળ એક હોય અને કોઈ માણસ પાછો પડે તો એને પાછળથી કોઈ ધક્કો મારી દે ને તો એ રીતે એ પાણી ટ્રેક્ટરને ધક્કો મારવામાં મદદ કરે છે જ્યારે એ પાછળ પડવાની પોઝિશન. ટ્રેક્ટરના ટાયરમાં પાણી અવશ્ય ભરવું. જેમ કે દસ પાંત્રી ટ્રેક્ટર છે, પાંત્રીસ હોર્સ પાવરના ટ્રેક્ટર છે જે ચોમાસે ઉપયોગ કરે છે, તો ચોમાસે આપણે પાણીને કાઢી નાખવાનું. જ્યારે આપણી જમીનમાં ચોમાસામાં આપણે ખેડ કરવી છે, મગફળીમાં હાકી છે, કપાસમાં હાકી છે, ત્યારે પાણી કાઢી નાખવાનું. દિવાળી આવે કે આપણે ચોમાસાના કામ પતી ગયા એટલે એને ફરી પાણી ભરી લેવાનું. બસ આટલું કામ કરવાનું છે. આપણે જે કંપની કહે છે એમ નહીં, આપણે પચાસ ટકા પાણી ભરવાનું, પચાસ ટકા નહીં તો પણ ઘણું, પચાસ ટકા નહીં ચાલીસ ટકા ભરીને તો પણ ઘણું, બહુ મજા આવશે. એક વખત એ ટ્રાય કરો. બીજા નંબરમાં બીજી ઇન્ફોર્મેશન તમને આપું, હવા કેટલી રાખવી જોઈએ એ પણ આ લોકોએ બતાવેલું છે. તો એમાં કાયદેસર નિશાન આપ્યા છે કે કેટલી હવા જોઈએ, ઓવર હવા પણ ના જોઈએ અને ટાયર સેજ બેહવું જોઈએ, વધારે પણ ન બેહવું જોઈએ જેનાથી ક્વીજ પડે. એ પણ ફોટો હું તમને ડિસ્પ્લે કરું છું, એ પણ તમે સમજી જાઓ કે ભાઈ હવાનું કાયદેસર પ્રેશર કયા ટ્રેક્ટરમાં કેવું હોવું જોઈએ. પછી જે જે ટાયર વિડીયો લાંબો થાય તો બધી ઇન્ફોર્મેશન તમને ન આપી શકું, એટલા માટેથી તમને ફોટા ડિસ્પ્લે કરું છું જે તમે સમજી શકો અને તમારી સર્વિસ બુક પણ માં તમે જોઈ શકો. પછી તમારે જે પણ ટ્રેક્ટર હોય, આપણે વાત કરીએ તો ગિરીશના પોઈન્ટની, તો ઘણા લોકોને એ ખબર નથી હોતી ટ્રેક્ટરમાં ક્યાં ક્યાં આપણે ગિરીશ કરવું જોઈએ. સર્વિસ બુકમાં બધુંય આપેલું છે કે કયા પોઈન્ટે ગિરીશ કરવું, એ પણ વસ્તુ જરૂરી બને છે, એટલે તમને ખબર ના હોય તો ખબર પડી જાય. પછી એર ક્લીનર, એર ક્લીનર કોઈને ઓલા જે આવે છે કાપડના અને ઓઇલ પણ આવે છે, તો એમાં કેટલું ઓઇલ નાખવું, ક્યારે બદલાવા, તેવો પણ ફોટો ડિસ્પ્લે કરું છે જે સર્વિસ બુકમાં આપણે જોવા મળે છે. કાપડના એર જે ઓલા પૂઠાના એર ક્લીનર છે તો એને કેવી રીતના ક્લીન કરવા, સાફ કરવા, પછી એને ડેશબોર્ડમાં જો જામ થઈ જાય તો લાઇટ પણ શો કરે છે. પછી રેડિએટર સાફ અથવા એનું પાણી કેટલા સમયે કેટલું રાખવું, એનું લેવલ શું છે એ પણ આપણે ફોટો ડિસ્પ્લે કરી છે. પછી જેની બેલ્ટ છે એ ટાઈટ રાખવાની કે ઢીલી, કેટલા એમએમ ઢીલી રાખવાની, તે પણ હું તમને ફોટો ડિસ્પ્લે કરું છું. દસથી બાર એમએમ ઢીલી રાખવાનું કહે છે, એટલે તમે આંગળીથી દબાવો ને તો આમ બેસી જવી જોઈએ. અને જેટલી બેલ્ટ ફૂલ ટાઈટ કરવાની નથી, કેમ કે એ બેલ્ટ એવી વસ્તુ છે, ટ્રેક્ટર ચાલશે, ગરમ થાય ને એટલે એ મૂકશે નહીં કાંઈ ચકી. એ બેલ્ટની એક અલગ પ્રક્રિયા છે, ગરમ થવાથી સ્લીપ મારતી બંધ થાય, હકોડા થાય. અને અમુક બેલ્ટ એવી હોય કે ગરમ થાય ને એટલે ઢીલી પડે. એટલે આમાં બહુ બેલ્ટ ટાઈટ કરશો તો તમારા ઓલ્ટરનેટરના બુશિંગ બેરિંગ, પાણીના પંપના બુશિંગ બેરિંગ એ પણ જાય છે અને વહેલાસર તમારી બેલ્ટ ખરાબ થઈ જાય છે. બેલ્ટ સ્લીપ મારી જતી હોય, ઓલ્ટરનેટર પાવર ઓછો દેતો હોય, ટ્રેક્ટર ગરમ થતું હોય તો એને નોર્મલ ટાઈટ કરવી જરૂરી બને છે. હવે બીજી વસ્તુ આપણે આગળ વધી, દરેક ટ્રેક્ટરમાં હાઇડ્રોલિક ગેજ હોય છે, એન્જિન ગેજ હોય છે તથા પાવર સ્ટેરિંગનો ગેજ હોય છે, કેટલું ઓઇલ રાખવું પાવર સ્ટેરિંગમાં, બધા ગેજ આવે છે. તો ગેજમાં દરેક ગેજમાં એમાં પોઈન્ટ આપ્યો હોય છે કે એટલું એનું લેવલ હોય એટલે એ કમ્પ્લીટ થઈ જાય છે. તો આપણે એ ફોટો પણ ડિસ્પ્લે કરી છે. ત્યારબાદ બેટરીના પાણીની વાત કરી તો બેટરીમાં પાણીમાં કેટલું પાણી રાખવું, સમયસર પાણી નાખવું એ ચેક કરવું જરૂરી બને છે. અને જે પાણી નથી નાખતા સમયસર તો બેટરીનો બ્લાસ્ટ પણ થઈ શકે છે. જે ગિરીશના પોઈન્ટનો તમે સંપૂર્ણ ડિસ્પ્લે કરું છું કે ક્યાં ક્યાં ગિરીશના પોઈન્ટ ટ્રેક્ટરમાં આવેલા હોય છે, તેની આ ગિરીશ ફોડવું જરૂરી બને છે. સૌથી મહત્વની વસ્તુ કે કયા ટ્રેક્ટરમાં કેટલા ઇંચના પ્લાવ હાંકવા, કેટલા ફૂટનું રોટાવેટર રાખવું, કેવી કલ્ટી, કલ્ટીના એમએમ કેટલા, તે હું તમને એક ફોટો ડિસ્પ્લે કરું છું. પચાસ ડીઆઈમાં તમે જોવો છો કે પચાસ ડીઆઈમાં આપણે પ્લગની વાત કરી તો છ દસથી સાત દસ એમએમ એપ્લાયમેન્ટ સાઇઝ ટુ બોટમ એટલે કે બે સવડા અને ચૌદસોથી પંદરસો એ લોકો આરપીએમ આપણે કહે છે. પણ આપણે મેં હંમેશા કીધું છે કે બધા લોકો મેં જોયું છે તો અગિયારથી બાર આરપીએમ ઉપર પ્લાવ હલાવતા હોય છે, તો એના એન્જિનને લોડ પડે છે અને ડીઝલ વધારે આવે છે. હું તેર આરપીએમને માનું છું કે તેર આરપીએમ ઉપર પ્લાવ હાંકવામાં બેસ્ટ મજા આવે છે. એટલે તેર આરપીએમમાં ટ્રેક્ટર દબાતું બંધ થઈ જાય છે, એન્જિન એક ધારું હાલે છે અને ખેડૂતોને કામ પણ ઉકલે છે. ટ્રેક્ટર ઠાલું હાલશે, ઠાલું હાલશે એટલે ડીઝલ નહીં આવે. હા, તમારે હંમેશા ધંધો કરવો હોય તો બજારથી સો રૂપિયા ભાવ ઊંચા રાખવા પડશે, કારણ કે તમારે આરપીએમ વધારે દેશો, કામ વધારે આપશો તમે, એટલે સો રૂપિયા તમે વધારે રાખો એટલે ખેડૂતોને ડબલ ફાયદો, તમને પણ ડબલ ફાયદો, એટલે બંનેને ફાયદો થાય એવી આ વાત છે. હવે એ પ્લાવની આપણે વાત કરી, પછી એમાં ગેર તો કે લો ત્રીજો છે, લો ત્રીજામાં આપણે હાંકી હગી, બરાબર છે. પછી કલ્ટિવેટ રોટાવેટરની વાત કરી તો એકવીસ ચાલીસ એમએમ રોટાવેટર અને અડતાલીસ બ્લેડ સોળસો ને એંસી આરપીએમ રોટાવેટરમાં બતાવવામાં આવ્યા છે. પાંચસો ચાલીસ પીટીઓ આરપીએમ, લો બીજો અને લો પેલો. રોટાવેટર હંમેશા લો પેલો અને લો બીજોમાં હાલે છે. ત્રીજા ગેરમાં રોટાવેટર કલ્ટીવારમાં આપણે હાંકતા હોય છે ઘણા ટ્રેક્ટરોમાં, પણ એ ખાલી માપે મેળે કામ થાય છે. કાયદેસર તો લો વન અને લો ટુ, પણ જે આરપીએમ સોળથી સોળસો એંસી કહેવામાં આવ્યા છે એટલા બધા આરપીએમની જરૂર નથી પડતી. ચૌદસોથી પંદરસો આરપીએમમાં ટ્રેક્ટરનું કાયદેસર થઈ જાય છે. આપણા અનુભવ મુજબ ને આપણે હાંકતા હોય એ મુજબ કે દબાતું બંધ થઈ જાય છે.
ત્યારે આપણે એ આરપીએમ પંદરસો આરપીએમ ઉપર આપણે રોટાવેટર રાખી તો સામે કટિંગ સારું દઈએ, ઢેફાનું કે કોઈ પણ વસ્તુ. ઘણા લોકો બાર તેર આરપીએમ ઉપર રોટાવેટર પણ હાંકે છે, પણ કાયદેસર રોટાવેટર તો પંદરસો આરપીએમથી આપણે હલાવવું જોઈએ. અને બેતાલીસ અડતાલીસ બ્લેડ એટલે સાત ફૂટનું રોટાવેટર ગણાય કે પચાસ ટ્રેક્ટરમાં સાત ફૂટનું રોટાવેટર, પણ હું માનું છું કે પચાસના ટ્રેક્ટરમાં છ ફૂટનું રોટાવેટર આપણે કાયદેસર હલાવવું જોઈએ કે જેની આયુષ્ય વધી જાય, તમે વધારે કામ તાકાતવાળું આપી શકો, તમારે ખોટા આરપીએમ ન દેવા પડે. કારણ કે તમે આ સોળસો એંસી આરપીએમ છે ને એ સાત ફૂટનું રોટાવેટર હોય ને તો આપવા પડે, પણ છ ફૂટનું રોટાવેટર હોય, બેતાલીસ બ્લેડનું હોય તો આપણે પંદરસો આરપીએમ જ આપવા પડે છે. એટલે આપણે ડીઝલનો ફાયદો મળી જાય છે ને જેટલા પછી ઓવર આરપીએમ પંદરસો આરપીએમ ઉપર ઓવર આરપીએમ જાય ને એટલે ડીઝલ દોઢું ઉપાડવાનું કામ ચાલુ કરી દે છે. પછી આપણે ડિસ્ક હેરોની વાત કરી તો ડિસ્ક હેરો અમારા એરિયામાં જ નથી, જેનો આપણે ખાસ અનુભવ નથી, ખોટી વાત આપણે કરતા નથી, એટલે ડિસ્ક હેરોની આપણે કઈ વાત નથી કરતા. પછી કલ્ટીના વાત કરી, કલ્ટીવેટર, તો કેવી કલ્ટીવેટર જોઈએ? તો મેં ઘણીવાર કીધું હતું કે ઘણા લોકોને એ પ્રશ્ન હશે જ કે ભાઈ અમારે કલ્ટીમાં ટ્રેક્ટર મોટું ટ્રેક્ટર કામ નથી દેતું, જે નાનું ટ્રેક્ટર આપે છે. એટલે આપણે અત્યારે જે લોકોને કલ્ટી છે ને એને બધાને પાંત્રીસ એચપીની જ કલ્ટી આપણે વાપરી છે ગણતરીમાં. વજનવાળી આપણે કરી છે, એમાં વજન પણ લખેલો છે કેવા ટ્રેક્ટરમાં કેવી કલ્ટીનો વજન જોઈએ એ પણ આપણે બુકમાં આપેલું છે. પણ આપણે કલ્ટીના જે દાઢાની સાઇઝ છે ને, જે જમીનથી ઊંચાઈ હોય, તો એ આપણે ટ્રેક્ટર ઉપર આધાર રાખીએ છીએ. આજે ચૌદ ચૌદ નવના ટાયર છે તો ટ્રેક્ટર જમીનથી ઊંચું રહ્યું તો કલ્ટી જમીનથી ઊંચી હોવી જોઈએ ને. પણ આપણી કલ્ટી દસ પાંત્રીસ ટ્રેક્ટરમાં હાલે ને કે અથવા પાંત્રીસનું કોઈ પણ કંપનીનું ટ્રેક્ટરમાં હાલે ને એવડી જ આપણી કલ્ટી બધા અહીંયા લોકો ગુજરાતમાં એવી જોવા મળે છે. કોઈ પિસ્તાલીસ એચપીનું ટ્રેક્ટર છે તો પિસ્તાલીસ એચપીની કલ્ટી હોય એવું નથી, પચાસનું ટ્રેક્ટર છે તો પચાસની કલ્ટી છે એવું કોઈને કાંઈ ફેરફાર નથી. જેમ આપણે પ્લાવમાં કેમ કહીએ કે ભાઈ આપણે દસ પાંત્રીસના પ્લાવ છે, બસો પિસ્તાલીસના પ્લાવ છે, પચાસ ડીઆઈના પ્લાવ છે કે પંચાવનના પ્લાવ છે, સાઠ એચપીના પ્લાવ છે, ત્રણ બોટમ છે, બે બોટમ છે, પણ એવું કલ્ટીમાં કાંઈ નથી. કલ્ટી એક જ સરખી છે બધાને, ટ્રેક્ટર નાનું હોય તો ભલે, મોટું હોય તો ભલે. તો અત્યારે જે કલ્ટી છે ને એ નાના ટ્રેક્ટરમાં તો ફર્સ્ટ ક્લાસ હાલે જ છે, કારણ કે એના ટાઈપની એમાં ઘોડી બનાવેલ છે, એની આખી જે થિયરી છે એ પાંત્રીસ એચપીની છે, દાઢા ટૂંકા છે. આપણે મોટા ટ્રેક્ટરમાં કલ્ટી ઊંડી બેહાડવા જઈએ તો ટાયર સ્લીપ મારી જાય. તેનું કારણ શું કે એના દાઢા નાના પડ્યા, ટોપલીન નીચે વહી ગઈ, બાવડા એની કેપેસિટીથી નીચે વયા ગયા, એટલે જે એનું સેન્સિંગ કામ છે ને એ બરાબર આપશે નહીં, એની હુતરાઈ આવશે નહીં. એટલે આપણે કલ્ટી મોટા ટ્રેક્ટર માટે જો સ્પેશિયલ બનાવવી હોય છે ને પચાસ પંચાવનના, તો એના દાઢા ઊંચા હોવા જોઈએ. પછી આમ નવથી અગિયાર દાઢા કરવાની જરૂર નથી, નવ દાઢા એટલે બેસ્ટ થઈ જાય છે, કઈ ખેતર જેવડી રાપ કરવાની કોઈ જરૂરિયાત રહેતી નથી. આજે અગિયાર દાઢાની દાંતી કરો તો એ પડશે નહીં, બેહી નહીં શકે. એટલે નવ દાઢાની દાંતી પણ એના દાંતા ઊંચા અને હેવી અને એકદમ વજનવાળી. અને આપણે કલ્ટીના એવા વિડીયા બનાવ્યા છે કે એમાં વજન મૂકો, જેથી કરીને ટાયર સ્લીપ નહીં મારે. આ વસ્તુ તમારે ખાસ એક નોંધ રાખવાની છે. આમાં ઘણી બધી બીજી ઇન્ફોર્મેશન છે, વિડીયોમાં તમને કહું તો લાંબી ચર્ચા થઈ જાય છે, એટલે તમે થોડુંક આની ઉપર રહ્યો. હવે આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો તમે એવું કોમેન્ટ કરજો, તો હું એક ફેર પ્રેક્ટિકલ બતાવીશ કે ટ્રેક્ટર પાસે ઊભો રહી આમાં એક એક વસ્તુ સમજાવી જઈશ અને એક એક વસ્તુ બતાવી જઈશ, એવો પણ આપણે એક વિડીયો બનાવશું. પણ આ વિડીયો તમને પસંદ આવે તો, જો ન પસંદ આવે તો આગળનો વિડીયો બનાવવાનો કોઈ મિનિંગ રહેતો નથી. આ એક ખાસ ઉપયોગી માહિતી છે જે તમને બતાવી છે. આ વિડીયો તમારા દરેક ગ્રુપ, દરેક ફેસબુક છે, વોટ્સઅપ છે, કારણ કે ટ્રેક્ટર હરેક પાસે છે. દસ ટકા લોકોને જ ખબર હોય છે કે કાયદેસર ઇન્ફોર્મેશન કઈ રીતે જાળવણી ટ્રેક્ટરની કરવી જોઈએ. નેવું ટકા લોકો પૂછી પૂછીને કરતા હોય છે, બુકમાં ક્યારેય ધ્યાન દીધું ન હોય. એટલે એક વખત જેની પાસે બુક છે એ બુકનો ઉપયોગ કરે અને કોમેન્ટ કરે, તો હું આગળ એવો ફર્સ્ટ ક્લાસ, ભલે લાંબો વિડીયો થાય પણ એ ટુ ઝેડમાં ઇન્ફોર્મેશન તમને બતાવીશ. તો નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.